VADODARA શહેરના સમા વિસ્તારમાં આવેલ પોદાર વર્લ્ડ સ્કૂલમાં થોડા સમય પહેલા ફી બાબતે થયેલ અસમંજસ અને વાદવિવાદને પરિણામે VADODARA પેરેન્ટ્સ એસોસિએશન અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓનું પ્રતિનિધિ મંડળ શાળા સંચાલકોને મળ્યું હતું, જ્યાં શાળાએ ફી પરત કરવા અંગે મૌખિક બાહેધરી આપેલ. આમ છતાં ત્યારબાદ શાળા સંચાલકો દ્વારા જાણવા મળેલ માહિતી મુજબ કહ્યા પછી ફરી જવું તથા વાલીઓને અવળી દિશામાં વાળવા તથા વાલીઓને વિદ્યાર્થીઓ સાથે યેનકેન પ્રકારે દુર્વ્યવહાર કરવા માટે આગળ હવે શું કરી શકીએ તથા કઈ રીતે આગળ વધવું વગેરે વિષયોને લઈને આજ રોજ શહેરના સયાજીગંજ વિસ્તારમાં પારસી અગિયારી મેદાન ખાતે વાલીઓ દ્વારા એકત્રિત થઈ આગળની રણનીતિ નક્કી કરવામાં આવી હતી, જેમાં VADODARA પેરેન્ટ્સ એસોસિએશનનો પણ સહકાર પ્રાપ્ત થયો છે.
હવે આજે અમે અહીંયા શું કહેવાય, ભેગા થયા હતા બધા પોદારવાળા પેરેન્ટ્સો. વીપીએનું એક પ્રોગ્રામ ચાલે છે અહીંયા બુક ફેરનું, તો જોડે જોડે અમે લોકોએ ચર્ચા કરવા આવ્યા હતા કે 25 તારીખે જે અમારે મેડમ પાસે જવાનું હતું તો એનું કઈ રીતનું આપણે ગોઠવણ કરવાની છે. હવે ઇન્ટરનલી આ લોકોએ પોલિટિક્સ ચાલુ કરી છે. એ લોકો ઇન્ડિવિજ્યુઅલ પેરેન્ટ્સને બધાને બોલાવીને શું કહેવાય, પેરેન્ટ્સને સમજાવે છે, બ્રેન વોશ કરવા માંગે છે અને પછી જે એવું લાગે છે કે નહીં થતું તો એમને બીવડાવે છે કે બોલે અમે અમારી પાસે આટલી પહોંચ છે ને અમે આવું કરીશું, અમે તમારે આવું કરી નાખીશું. મને આવું એક એ આવ્યું છે કે છોકરાને કાર્ડ લો કરીને. તો આ રીતની હવે પોલિટિક્સ કરી રહ્યા છે. એટલે અમારે ભેગા થઈને એવું ડિસિઝન લેવાનું હતું કે આ લોકો અપોઝ કરી દીધું છે. એ લોકો એ દિવસ વિડીયો રેકોર્ડિંગમાં કન્ફર્મ કર્યું હતું કે 7 દિવસમાં અમે તમને રિફંડનું કન્ફર્મ કરીશું ડેટ. અને હવે આ લોકો ઇન્ટરનલ પોલિટિક્સ કરી રહ્યા છે. એટલે આપણાને એવું હતું કે હવે આગળ શું કરવું, કે બોલે અમારે સ્કૂલમાં જવું છે બોલે આ અરજી લઈને કે એમનું કન્ફર્મ લેવા, એટલે એ અમારે ડિસ્કસ કરવાનું હતું. એના માટે બધા ભેગા થયા હતા. હવે આ 25 તારીખે અમે ઇનિશિયલી સ્કૂલમાં જઈશું. પહેલાં મેડમે જે રીતનું કીધું હતું એ રીતને મેડમને જઈને મળીશું, પછી સમજીશું કે શું કહેવા માંગે છે અને જો સેટિસ્ફેક્ટરી કોઈ આન્સર આવશે તો અમે આ આંદોલન બંધ કરી દઈશું અને જો નહીં આવે તો પછી આ અમે એક અરજી પ્રિપેર કરવાના છીએ. અરજી લઈને અમે ડીઓ ઓફિસમાં જવાના છે.
રાઘવ પોદાર માટે શું કહેવા માંગો?
રાઘવ પોદારનું એટલે આ લિમિટેડ પેરેન્ટ્સને બોલાયા હતા. એટલે કોઈક પેરેન્ટ્સે તો કીધું છે કે બોલે સર એ રીતનું અમને કીધું છે કે બોલે અમારી પાસે ઇન્ફ્લુઅન્સ છે, રાઘવ પોદાર બહુ મોટી હસ્તી છે અને એ તો એમનું શાક બચાવવા માટે ગમે તે વસ્તુ કરશે. એટલે મારે ખાલી એ જ કન્ફર્મ કરવાનું છે કે અમારા જેવા સાધારણ માણસ, જે મિડલ ક્લાસ ફેમિલી છે, એ લોકોનું કોઈ વેલ્યુ જ નથી આમાં. અને અમારી તો જે માંગ છે બહુ બહુ રિઝનેબલ માંગ છે કે એફઆરસી કેમ આવ્યું? મારે તો સૌથી પહેલાં એ જ પૂછવું છે. જો સ્કૂલ બધું આટલી જ સાચી હોત, બધું પ્રોપર રીતે થાત, તો એફઆરસી કમિટીનું ગઠન જ કેમ થાત? આ થાય છે, ખોટી વસ્તુ થાય છે, ગેરકાયદેસર ફીસ લે છે, એટલું એનું ગઠન થયું હતું. અને આજે આ ગઠન થયું છે તો આટલા વર્ષમાં આનું શું ઉકેલ આવ્યું છે, શું એક્શન લીધું છે, મને તો એ જ નહીં ખબર પડી રહી. નોટિસ છે આપણી હાથમાં અને લખેલું છે એમાં સ્પેસિફિકલી તો એકેય કામ આના પ્રમાણે થયું નથી. અને આ શું કહેવાય, આ નોટિસ આજ દિન સુધી અમે નથી જોઈ. આ તો જ્યારે આ ઇસ્યુ મોટું થયું, અમે આરટીઆઈ કર્યું, અમારી પાસે આ કોપી આવી, ત્યારે અમને ખબર પડી કે ભાઈ, એકચ્યુઅલી તો અમારે 33,000 રૂપિયા ભરવાના છે, પણ અમે તો ભર્યા છે 67,000 રૂપીસ. મારું નામ અજીન છે. મારા બે છોકરાઓ ત્યાં ભણે છે અને મને બીક છે ખરેખર કે હવે આ છોકરાઓને હેરાન કરવાના છે. અને આ એક મેન્ટાલિટીના લીધે જ મિડલ ક્લાસના પેરેન્ટ્સો આ બધી ઇસ્યુ આગળ વધારતા નથી. પણ આ વખતે અમે ચાલુ કર્યું છે તો અમારે એવું છે કે હવે જે થાય એ જોઈ લઈશું.